This is the where the little one born. This is the butterfly the little one caught. This is the kite the little one fly. This is the whistle the little one blew. This is the bell the little one.
हमें दे न जाता, मन का विश्वास कमजोर होना, हम चलेंगे नेक।
Look at me. Can you dance as I do? Yes, I can. Yes, I.
ફ્રીજમાં બહુ લાગે છે ઠંડી, દૂધી માસી દૂધી માસી ઝટકે રાવો બંડી. આના કરતા હતા ડાળ પર રમતા હડકો દડકો.
અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે, માતેરા મોરલાના બાવા વગે, ટવકા બોલે ને તીરી ઢેલણ ડોલે, ગરવા ગોવાળિયા.
નામ ગાંધીજી છે.
पापा कहते हैं बड़ा नाम करेगा बेटा हमारा, ऐसा काम करेगा, मगर
મારો જન્મ માં પોરબંદરમાં થયો હતો.
તે હજુ પણ નથી અને પાણી પણ વાળવા જાય છે.
ये तो कोई न जाने। शान तेरी न कम होने देंगे वतन, नाम ले ले के तेरा जिएंगे वतन।
મારું નામ આનવી છે. હું ભારતની રક્ષા કરું છું. ભારત આપણો દેશ છે. ભારતને આપણે રક્ષા કરે છે.
જોડિયા ગાડીએ ઉંદર પહોંચ્યો વાડીએ, વાડિયામાં તો આંબા, ઉંદર પાછે લાંબા લાંબા, ઉંદરને નાની ગાડી, ઉંદરની પૂંછડી દેડકે તાણી.
देश की धरती सोना उगले उगले हीरा मोती, ओ मेरे देश की धरती નો સીડી આવે સાર હારને.
એ દહના કિલો બટાકા મળે, દહના કિલો બટાકા. એ કાકડી મળે, કાકડી, દહના કિલો કાકડી મળે. લહણ મળે, લહણ.
કાકા, ઊભો રાખજો. આ મરચા કેટલાના છે?
એ વીસના કિલો.
દૂધી?
એ દસની કિલો.
ગાજર?
એ વીસના કિલો.
ગાજર તો બજારમાં પાંચના કિલો મળે છે.
એ તો પડી રહેલા આવે છે, આ તો હું ખેતરમાં રોપું છું.
પાંચના આપી દેશો?
પાંચના નહીં મળે.
દસના આપી દો.
દૂધી મળે, દૂધી, દૂધી મળે, દહની કિલો.
આ તુવેર કેટલાની?
એ દહની કિલો હે.
આ મરચાં?
એ વીસના કિલો. એ વીસના કિલો.
મને પેટમાં દુખે છે.
કારનું દુખે છે?
પાંચ ઢોસા અને એક પાંચ ડીશ પાણીપુરી.
જંગલમાં એક શિયાળ રહેતું હતું. તે શિયાળ એક દિવસ ફરવા નીકળ્યું. તેનો કોઈ મિત્ર ન હતું. તે એકલું એકલું જતું હતું ત્યારે તેને રસ્તામાં
ભાઈ ક્યાંય આગળ આય. ક્યાં?
લાઈટ ત્યારે બતાવું છું જ્યારે ટ્રેન ક્રોસ કરે ને તો તમારે ઊભું રહેવાનું. ના ઊભા રહ્યા તો તમે ટ્રેન રહેવું, અને લીલી લાઈટ બતાવું ત્યારે તમારે જવાનું.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
અમે કઈના રાજા છીએ? અમને ચૌદ વર્ષનું હતું. જય શ્રી રામ.
જોવા મળું. શું છે? હું કયું ફળ છું? મારો રંગ કયો છે? હું રાષ્ટ્ર
હું શું કામ કરું છું? હું ખેતરમાં શું કરું છું? હું ક્યાં રહું છું? મારું નામ સાવન છે અને હું ધોરણ છ સારું ભણી શકીશું અને સારા કામ કરી શકીશું. અને સ્વસ્થ રહેવા માટે આપણું આસપાસનું પર્યાવરણ પણ સ્વચ્છ અને સારું હોવું જોઈએ. પર્યાવરણ એટલે આપણા આસપાસની વસ્તુઓ, જેમ કે હવા, પાણી, વૃક્ષો અને
મળી રહી છે, જેના કારણે લોકો ઝડપથી તૈયાર થતો ખોરાક પસંદ કરે છે. ખાસ કરીને બાળકો અને યુવાઓ pizza, burger, French fries, noodle, chips જેવા જંક ફૂડ તરફ વધુ આકર્ષાય છે. આવા ખાદ્ય પદાર્થોમાં પોષક તત્વો નીવડે તેવા ઓછા હોય છે. જે ખોરાક સ્વાદિષ્ટ લાગે છે તે ખોરાક આપણા આરોગ્ય માટે ઘાતક સાબિત થાય છે. જંક ફૂડનું વધારે પ્રમાણમાં સેવન કરવાથી પેટના રોગો, હૃદય રોગ, ડાયાબિટીસ અને અન્ય બીમારીઓ થવાની શક્યતા વધી જાય છે. આવી સ્થિતિમાં આપણે જાગૃત બનીએ અને આરોગ્યપ્રદ ખોરાક તરફ વળી જઈએ. ઘરેલું ભોજન જેમ કે ફળો, શાકભાજી, દાળ ભાત જેવો પૌષ્ટિક ખોરાક અપનાવીએ. તંદુરસ્ત જીવન જીવવા માટે જંક ફૂડને જાકારો આપવો અત્યંત જરૂરી છે. આરોગ્ય સૌથી મોટું ધન છે, તે જાળવવા માટે સંતુલિત અને પૌષ્ટિક આહાર લેવો એ સાચો રસ્તો છે. જય હિન્દ, જય ભારત.
જરૂરી છે. પાણી વગર જીવન શક્ય જ નથી. જો આપણે
પાણી વગર જીવન શક્ય જ નથી. ખેતી કરવી હોય કે રસોઈ બનાવવી હોય, નહાવું ધોવું, દરેક કામમાં પાણીની જરૂર પડે છે. પણ શું આપણે બધા પાણીનો ઉપયોગ કરીએ છીએ? ઘણીવાર આપણે જોઈએ છીએ કે નળ ખુલ્લા રહી જાય છે. બ્રશ કરતી વખતે અને નહાતી વખતે ઘણું પાણી વેડફાઈ જાય છે. વાસણ ઘસતી વખતે જરૂર કરતાં વધારે પાણીનો ઉપયોગ થાય છે. આ નાની નાની ભૂલોના કારણે જ ઘણું પાણી વહી જાય છે. જો આપણે પાણી બચાવવું હોય તો શું કરીએ? નળ ખુલ્લા ના છોડીએ, બ્રશ કરતી વખતે નળ બંધ રાખીએ, લીક થતા નળ કે પાઇપને તરત જ રિપેર કરાવીએ, બગીચામાં પાણી છાંટવા પાણીનો કસરપૂર્વક ઉપયોગ કરીએ. પાણી બચાવવું એ આપણા સૌની જવાબદારી છે. જો આપણે પાણી બચાવીશું તો જ આવનારી પેઢીને શુદ્ધ પાણી મળી રહેશે. આ સંદેશને પોતાના ઘરમાં કે સમાજમાં ફેલાવી શકે છે, કારણ કે એક શિક્ષિત વ્યક્તિ જ પોતાના સમાજને સાચી દિશા બતાવી શકે છે. યાદ રાખો, જળ એ જ જીવન. ચાલો આપણે સૌ પાણી બચાવવાનો સંકલ્પ લઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.